સુરતમાં લૂંટ અને હત્યાના કેસનો આરોપી નરેશ રાવલને ઓગણીસ વર્ષ બાદ ઝડપી પાડ્યો છે. પોલીસે વેશ પલટો કરી કર્ણાટકથી ઝડપી પાડ્યો છે. મોસ્ટ વોન્ટેડ સોળ આરોપી પૈકી એક ઝડપાયો છે. ઓગણીસ વર્ષ પહેલા લૂંટ વિથ હત્યાને અંજામ આપ્યો હતો. આરોપી પર પિસ્તાળીસ હજારનું ઇનામ પણ જાહેર કરાયું હતું. આરોપી રાજસ્થાનથી ભાગી કર્ણાટકમાં છુપાયો હતો. અઠવા લાઇન્સ બંગલામાં ડ્રાઈવર તરીકે નોકરી કરી તેના સાથી સાથે મળી લૂંટ વિથ મર્ડરને અંજામ આપ્યો હતો. બંગલા માલિકને બંધક બનાવી વોચમેનની હત્યા કરી સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હતો. આરોપી હત્યા બાદ પોતાના વતન રાજસ્થાનથી ભાગી કર્ણાટક છુપાઈને રહેતો હતો. પોલીસથી બચવા તેને પોતાનું નામ પણ બદલી નાખ્યું હતું. આરોપી પોલીસથી બચવા માટે બાજા રાજ્યોમાં ફરતો હતો. હાલ પોલીસે નરેશ રાવલને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
એક જે આરોપી છે જેના ઉપર પિસ્તાલીસ હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે, એવા આરોપીને ગત રોજ ઝડપેલ છે. આરોપીનું નામ છે નરેશ કેસરીમલ રાવલ, ઉંમર વર્ષ ચાલીસ, કે જે મૂળ રાજસ્થાનનો રહેવાસી હતો અને બે હજાર સાતની અંદર એ જ્યારે સુરત રહેતો હતો ત્યારે ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને ત્યારે એણે બીજા લોકો સાથે મળી અને એક સિક્યુરિટી ગાર્ડની મર્ડર કરેલું અને લૂંટ ચલાવેલી. ત્યારબાદ એ નાસ્તો કરતો હતો. પહેલાં મુંબઈ ગયેલો, ત્યારબાદ ચેન્નઈ ગયેલો અને બેલગામ, એમ ફરતા ફરતા એસઓજીની ટીમને માહિતી મળી કે આ વ્યક્તિ જે છે એ કર્ણાટકના ઉડુપીમાં રહે છે, નામ બદલીને રહે છે. ત્યાં નામ નિર્મળ કેસરીમલ કોરાવર તરીકે રહેતો હતો. ત્યાં એસઓજીની ટીમ જઈ અને એને ઝડપી પાડેલો છે અને આ આરોપી છે એના ઉપર પિસ્તાલીસ હજાર રૂપિયાનું ઇનામ છે અને આ વ્યક્તિ જે છે અત્યારે લૂંટ લૂંટ વિથ મર્ડર ઉમરાના ગુનામાં પકડાયો છે. તે ઉપરાંત એના વિરુદ્ધમાં ઉમરા અને ઉધનામાં ચોરીના પણ અગાઉ ગુના દાખલ થયેલ છે.